તો આગાહીની વચ્ચે કચ્છમાં વરસાદનું આગમન થયું છે. મુન્દ્રાના વવાર વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા છે. ગરમી અને ઉકળાટ વચ્ચે વરસાદનું આગમન થયું છે. ગત રાત્રિના માંડવીના બિદડા પંથકમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા હતા. રાજકોટમાં સ્વામિનારાયણના સંત સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. બે સ્વામી સહિત ત્રણ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ખેડસરા ઘેડિયા ગામના ગુરુકુળના બે સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ધરમ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને મયુર કાસોદરિયા નામના વ્યક્તિ સામે આ ફરિયાદ નોંધાઈ છે. મહિલાને ગર્ભવતી બનાવી ગર્ભપાત કરાવ્યાનો આરોપ છે. ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરાતું હોવાનો પીડિતાએ આરોપ મૂક્યો છે. ગુરુકુળમાં મહિલા સાથે લગ્ન કર્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. સ્વામીએ ગુરુકુળમાં જ મહિલા સાથે લગ્ન કર્યાની ફરિયાદ નોંધાઈ છે. સ્વામી ધરમ સ્વરૂપદાસ દ્વારા મહિલાને ફેસબુકના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી. મહિલાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ગુરુકુળના બે સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ન્યૂઝ એટીનની ટીમ ગેસ્ટ હાઉસ પર પહોંચી. સ્વામીના પાપ લીલાના સ્થળ પર ન્યૂઝ એટીન ગુજરાતી પહોંચ્યું.
રાજકોટ જિલ્લાની વાત કરી, રાજકોટ જિલ્લાના જે ભાયાવદરના અંદરમાં મહિલા દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી, દુષ્કર્મ ફરિયાદ, જે સંતો દ્વારા ફરિયાદ કરવામાં, તેને લઈને આપને સીધા દ્રશ્ય બતાવ્યું કે સ્વામીનો રૂમ છે. આપ સીધા દ્રશ્ય જોયું, આ રૂમ છે, સ્વામી ત્યાં આરામ ફરમાવતા હતા. આ રૂમ હતો રાજકોટથી જ્યારે જ્યારે જે દુષ્કર્મ માટે બોલાવવામાં આવતું હતું ત્યારે સ્વામી તેને બોલાવતા હતા અને દુષ્કર્મ ગુજારતા હતા. તેને લઈને આપણે સીધા દ્રશ્ય બતાવ્યું છે. આ રૂમના દ્રશ્ય છે કે અત્યારે સ્વામી ત્યાં ને ત્યાં ત્યાં આરામ ફરમાવતા. અત્યારે લોક છે દરવાજા ઉપર, સ્વામી તો નથી, તે રફુચક્કર થઈ ગયા છે, ફરાર છે. પણ અત્યારે જેનો પ્રૂફ છે કે અત્યારે આ જે રૂમ છે તે રૂમના જ દ્રશ્ય આપને બતાવીશ. ન્યૂઝ એટીન ટીમ પહોંચી છે, ગુરુકુલમાં પહોંચી છે. જે રીતે ફરિયાદ કરવામાં આવી હતી, સ્વામી પર ફરિયાદ કરવામાં આવી હતી, જે અન્ય વ્યક્તિ અને ત્રણ વ્યક્તિઓ પર ફરિયાદ કરવામાં આવી હતી કે ફરિયાદના અંદરમાં એવો ઉલ્લેખ છે કે વારંવાર સ્વામી અને સંતો દ્વારા જે મહિલાને દુષ્કર્મ આચરવામાં આવતો તેને લઈને હાલ ભાયાવદરની પોલીસ છે તે અત્યારે તપાસનો ધમધમાટ ચલાવી રહી છે. પીએસઆઈ અને પીઆઈ અત્યારે જે તપાસ કરી રહી છે એ સાચી હકીકત બહાર આવશે જ્યારે જે ખુલાસો થશે, જે આક્ષેપ જે સ્વામી પર લગાડવામાં આવ્યા છે તેને લઈને હાલ તો નીચેથી ટીમ પહોંચી છે. હાલ જે ફરિયાદ છે, જે ફરિયાદ કરવામાં આવી છે, જે મહિલા દ્વારા રાજકોટ દ્વારા જે મહિલા દ્વારા જે સંતોષો પર જે ફરિયાદ કરવામાં આવી છે, દુષ્કર્મની ફરિયાદ કરવામાં તેને લઈને હાલ નીચે ટીમની ટીમ પહોંચી છે, જે સ્વામીના રૂમ ઉપર પહોંચી છે. તેને લઈને હાલ જે પોલીસ તપાસ બાદ સાચી હકીકત બહાર આવશે કે સત્ય શું હતું. ના બગાલી, ગુજરાતી, ભાયાવદર, ખીરસરા.
તો રાજકોટથી મારી સાથે સંવાદદાતા અંકિત જોડાઈ ચુક્યા છે. અંકિત, સ્વામીને લઈને હાલ કેવી વિગત મળી રહી છે, કેવા ખુલાસા થઈ રહ્યા છે?
જી ચોક્કસ હેતવી, ખાસ કરી વાત કરવામાં આવે તો જે પ્રમાણે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા સમગ્ર મામલો છે તે ક્યાંક ને ક્યાંક દબાવવામાં આવતો હોય તે પ્રકારની શંકા છે તે ગઈકાલે જ ઉદ્ભવી હતી, કારણ કે આ જે ફરિયાદ નોંધાઈ છે આ ફરિયાદ છે તે પરમ દિવસે નોંધાઈ હતી, બપોરના સાડા ત્રણ કલાકે ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. આ પ્રકારનો જ્યારે ગંભીર ગુનો, ખાસ કરીને જે સેન્સિટિવ પ્રકારનો અને સાથોસાથ જે દેહ સાથે સંબંધિત જે ગુનો હોય છે, આ પ્રકારના ગુના નોંધાતા પહેલા પોલીસ છે તે જે તે આરોપીની ઝડપી લેતી હોય છે. પરંતુ એક વાત એવી પણ સામે આવી રહી છે કે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા જાણી જોઈને એક જગ્યા એવી છોડવામાં આવી હતી કે જેના કારણે આ બંને જે સ્વામી છે તે ફરાર થઈ ચૂક્યા છે. સાથોસાથ જે આ કાસોદરિયા નામનો જે વ્યક્તિ છે, મેહુલ કાસોદરિયા, તે પણ ફરાર થઈ ચૂક્યો છે. ચોક્કસ હાલ રાજકોટ ગ્રામ્ય પોલીસની જુદી જુદી ટીમ દ્વારા આ ત્રણેય જે આરોપીઓ છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં તો છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રકારે દુષ્કૃત્ય છે તે આ મહિલા સાથે કરવામાં આવી રહ્યું હતું. અનેક સવાલો છે તે હાલ અત્યારે સામે આવી રહ્યા છે કે શું જે શિક્ષાનું જે ધામ ગણાતું હોય આ પ્રકારના ગુરુકુળની અંદર શું આ પ્રકારની કામ લીલાઓ જ ચાલતી રહે છે? આવા અનેક છે તે સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને જે એફઆઈઆરમાં લખવામાં આવ્યું છે તેની જો વાત કરવામાં આવે હેતવી, તો જે મહિલા છે તેને પણ સ્પષ્ટપણે લખવામાં લખ્યું લખાવ્યું છે કે ડિસેમ્બર બે હજાર વીસની અંદર સ્વામી દ્વારા તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી. ફેસબુકના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ જે મોકલવામાં આવી હતી તે મહિલા દ્વારા એક્સેપ્ટ કરવામાં આવી હતી. ત્યારબાદની જો વાત કરવામાં તો સ્વામી અને જે મહિલા છે તેમની વચ્ચે ફેસબુકના માધ્યમથી સાથોસાથ વોટ્સએપના માધ્યમથી વાતચીત થતી હતી. બે હજાર એકવીસના ફેબ્રુઆરી મહિનાની અંદર સ્વામી આ મહિલાને ગુરુકુળ ખાતે મળવા બોલાવી હતી, ત્યારે મેહુલ કાસોદરિયા નામનો કે જે આ ગુરુકુળનો જે હોસ્ટેલનો જે સંચાલક છે તે આ મહિલાને રિસીવ કરવા ગયો હતો ને ત્યારબાદ મહિલાને ગેસ્ટ રૂમમાં બેસાડવામાં આવી હતી. ત્યારે સ્વામી ત્યાં પહોંચે છે, એક સિમ્પથી ક્રિએટ કરે છે ને મહિલાને બથ ભરવાની કોશિશ, કિસ કરવાની કોશિશ, આ પ્રકારના તમામ શબ્દો છે તે ખાસ કરીને એફઆઈઆરની અંદર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ એ જ જે હમણાં જ આપણા જે પ્રતિનિધિએ બતાવ્યું એ જ રૂમની અંદર સ્વામી છે તે આ મહિલા સાથે લગ્ન કરે છે અને એવું કહે છે કે આપણે સંસારની દ્રષ્ટિએ પતિ પત્ની નથી રહી શકતા, પરંતુ સાધુ અને સાધ્વીની જેમ આપણે બંને સાથે રહેશું અને હું હવે તારો કાયદેસરનો પતિ થઈ ચૂક્યો છું, એવું કહીને મહિલા સાથે શારીરિક સંબંધ બાંધે છે. આ કામાતુર જે સંત છે, જે સ્વામી છે, તે તેનું નામ ધર્મ સ્વરૂપદાસ છે, પરંતુ તેના આચરણની અંદર ક્યાંય ધર્મ જોવા નથી મળતો. મહિલાએ એફઆઈઆરમાં લખ્યું છે કે દિવસ અને રાત બંને મળીને કુલ પાંચ વખત શારીરિક સંબંધ છે તે આ સ્વામી દ્વારા બળજબરીપૂર્વક છે તે બાંધવામાં આવે છે. મહિલા છે તે પ્રેગ્નન્ટ થઈ જાય છે ત્યારે સ્વામી છે તે તેને પ્રેગ્નન્સી કીટ મોકલાવે છે. પ્રેગ્નન્સી કીટમાં ચેક કરવામાં આવતા મહિલા પ્રેગ્નન્ટ હોવાનું સામે આવે છે. ત્યારબાદ સ્વામી છે તે ગર્ભપાતની ગોળીઓ છે તે મેહુલ કાસોદરિયાની મારફતે મોકલાવે છે. મહિલા છે તે ગર્ભપાતની ગોળી ગ્રહણ કરે છે અને ગર્ભપાત થઈ જાય છે. ત્યારબાદ આ મહિલા છે કે જેને સાધ્વીની ટ્રેનિંગ આપવા માટે ભુજ ખાતે મોકલવામાં આવે છે, ત્યારબાદ હળવદ ખાતે મોકલવામાં આવે છે અને બંને જગ્યાએ આ મહિલાની ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ તેને ટીંબડી ખાતે લાવવામાં આવે છે અને ત્યાં તેની અને આ સ્વામી વચ્ચે મતભેદ શરૂ થાય છે. ત્યારબાદ આ નારાયણ સ્વરૂપદાસ જે સ્વામી છે તેમનો રોલ આવે છે અને આ મહિલાને સ્પષ્ટપણે કહેવામાં આવે છે કે અમારી લાગવગ ખૂબ ઊંચી છે, તું કેસ કરીશ તો પણ અમે તને ફસાવી દઈશું, તને સમાજમાં બદનામ કરી દઈશું. આ પ્રકારની ધમકીઓ છે તે તેને આપવામાં આવે છે. ત્યારબાદ આ મહિલા ટીંબડી છોડીને રાજકોટ ખાતે પોતાના ઘરે આવી જાય છે. ત્યારબાદ પણ આજે કામાતુર સ્વામી છે કે જે આ મહિલાનો પીછો નથી છોડતો, મહિલાને ફોન કોલ્સ કરીને ધમકી આપવામાં આવતી હોવાની ઘટના છે તે ખાસ કરીને પોલીસ ફરિયાદમાં નોંધાઈ છે.
બિલકુલ,
હેતવી
જી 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 બિલકુલ અંકિત, આપ જોડાયેલા રહેશો. તો સ્વામિનારાયણના સંત સામે દુષ્કર્મની હાલ ફરિયાદ નોંધાઈ છે. તો રાજકોટથી અન્ય મહત્વના સમાચાર. રાજકોટ આ કાંડમાં આરોપીનું વધુ એક કાંડ સામે આવ્યું છે. આ કાંડના આરોપી સામે વધુ એક અરજી નોંધાઈ છે. આરોપી નીતિન જૈન સામે મોટો આક્ષેપ થયો છે. નીતિનના ત્રાસથી કંટાળી એક વ્યક્તિએ આપઘાત કર્યાનો આક્ષેપ થયો છે. આક્ષેપ એ છે કે બે હજાર ઓગણીસમાં મૃતક સતીશ વાસજાળિયા પાસેથી ટીઆરપી ગેમ ઝોનના મેનેજર અને આરોપી નીતિન જૈને સોળ લાખ રૂપિયા લીધા હતા અને જે બાદ નીતિને પૈસા ન આપતા સતીશ વાસજાળિયાએ આપઘાત કર્યો હોય તેવું સામે આવ્યું છે. સતીશે આપઘાત પહેલા સુસાઇડ not પણ લખી હતી, જેમાં નીતિન જૈનનું નામ લખ્યું હતું અને રૂપિયા માંગતો હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે. તો મારી સાથે સંવાદદાતા અંકિત જોડાયેલા છે. અંકિત, આ જે આરોપી છે આ કાંડનો નીતિન જૈન, તેના સામે અનેક નવા નવા ખુલાસા સામે આવી રહ્યા છે. જે અત્યારે ખુલાસો કરવામાં આવ્યો છે તે શું છે તે જણાવશો?
જી ચોક્કસ હેતવી, સૌપ્રથમ તો આપને હું જે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ છે તેની એક અપડેટ આપી દઉં તો આજરોજ જે બે જેટલા આરોપી છે કે જેમને નામદાર કોર્ટની અંદર રિમાન્ડની માગણી અર્થે રજૂ કરવામાં આવશે. આ બે આરોપી છે તેમનું નામ છે એટીપીઓ એટલે કે assistant town planning officer Rajesh Makwana અને આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ જયદીપ ચૌધરી. આ બંનેને ગુનાના કામે છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ બંને ઉપર આરોપ છે કે તેમણે પચીસ તારીખે જે અગ્નિકાંડ સર્જાયો બાદ છવ્વીસ તારીખે જુદા જુદા રજિસ્ટર છે, જુદા જુદા જે દસ્તાવેજો છે તે ખોટી રીતે ઊભા કર્યા અને જે ઓરિજિનલ જે મહાનગરપાલિકાનું રજિસ્ટર્ડ હતું તેને સગે વગે કરી નાખ્યું, તેનો નાશ કરી નાખ્યો. આ પ્રકારનો આરોપ છે તે તેમના પર લાગી ચૂક્યો છે અને તેના જ કારણે ગઈકાલે રાત્રે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ દ્વારા તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. બીજી તરફ હવે વાત કરવામાં તો રાજકોટ ગ્રામ્યની જે સાપર વેરાવળ પોલીસ સ્ટેશન છે તેની અંદર એક અરજી ખાસ કરીને આપવામાં આવી છે અને અરજી છે તે ટીઆરપી ગેમ ઝોનના જે જે ભૂતપૂર્વ જે મેનેજર છે નીતિન જૈન કે જે હાલ જેલ હવાલે છે એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે તેના વિરુદ્ધ નોંધાઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ નીતિન જૈનના ત્રાસના કારણે બે હજાર ઓગણીસમાં સતીશ વાસચાડિયા નામનો વ્યક્તિ છે કે જેમને આપઘાત કરી લીધો હતો અને આપઘાત કરતા સમયે સતીશ વાસચાડિયાએ સુસાઇડ નોટની અંદર પણ જે છે તે નીતિન જૈનનું નામ લખ્યું હતું.
અને રૂપિયા માંગવામાં આવતો હોવાનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો અને તેના જ કારણે વર્ષ બે હજાર બાવીસની અંદર સતીશે ગળાફાંસો ખાધો હોવાનો છે તે હાલ અત્યારે પરિવારજનોએ પોલીસને જણાવ્યું છે. સમગ્ર મામલે સાપર વેરાવળ પોલીસ દ્વારા જે બે હજાર બાવીસની અંદર જે આપઘાત કરવામાં આવ્યો હતો અને ત્યારે જે સુસાઇડ not લખવામાં આવી હતી તે તમામ વસ્તુઓ કબજે કરવાની કામગીરી છે તે હાલ ચાલી રહી છે. જો કે હાલ અત્યારે કોઈ ફરિયાદ સત્તાવાર રીતે નથી નોંધાઈ, પરંતુ જે અરજી મળી છે આ અરજીના કામે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ બિલકુલ અંકિતા, આભાર માહિતી બદલ. તો આ કાંડના આરોપીનો વધુ એક કાંડ સામે આવ્યો છે. આરોપી નીતિન જૈન સામે વધુ એક અરજી નોંધાયેલી છે. બે હજાર ઓગણીસમાં અરજી નોંધાઈ હતી.